જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Kia Seltos વેચવાની છે. મિત્રો, એકદમ પહેલી નજરમાં ગમી જાય તેવી કાર રહે છે, વ્હાઇટ કલર છે. જો તમારે Kia Seltos ખરીદવી હોય, પણ ડીઝલ એન્જિન Kia Seltos વેચવાની છે, ઓટો ટ્રાન્સમિશન રહેશે. પહેલી નજરમાં ગમી જાય તેવી કિયા કંપનીની Kia Seltos વેચી દેવાની છે. તો Video પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો Video. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2020નું મોડલ છે. GTX plus auto transmission રહેશે, 1.5 GTX version રહેશે, auto transmission, diesel engine car, one owner છે. ટાયર ગુડ કન્ડિશનમાં રહેશે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી Kia Seltos છે. તમારે જો કાર ખરીદવી હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, Kia Seltos કારની કિંમત, માલિકના કોન્ટેક નંબર, તેની બધી જ માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. તો Video પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા Video તમને સૌથી પહેલાં મળતા રહે. અને Video સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે Kia Seltos ખરીદવી છે, Kia Seltos 1.5 GTX version છે, ઓટો ટ્રાન્સમિશન છે, વ્હાઇટ કલર છે, કંપની કલર છે, વન ઓનર રહેશે, વ્હાઇટ કલર, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 88,000 કિલોમીટર ચલાવેલી છે, જેન્યુન કિલોમીટર રહેશે. તમારે જો Kia Seltos ખરીદવી તો રૂબરૂમાં તમને સુરત શહેરમાં જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત શહેરમાં જોવા મળી રહેશે, સુરત જોવા મળશે ગાડી. જો તમારે ગાડી ખરીદવી હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે Video જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ ટાઇટલમાં માલિકના નંબર મળશે. 9099663133 તે Kia Seltos કારના માલિકના નંબર છે. વિડીયોના નીચે ટાઇટલમાં નંબર મળી રહેશે. ગાડીની બે છાવી જોવા મળશે તેમજ ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે, શોરૂમ કન્ડિશન રહેશે. પહેલી નજરમાં ગમી જાય તેવી કાર છે. ફૂલ જવાબદારી સાથે Kia Seltos વેચી દેવાની છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 12,90,000. 12,90,000માં Kia Seltos વેચી દેવાની છે. જે કોઈ મારા મિત્રોની Kia Seltos ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે આપેલા છે. તમે તે ભાઈને ફોન કરી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત પણ જઈ શકો છો. તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, Video બનાવવાનો હોય ને તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું.